અમર ડાળેલું બીજું એક પુષ્પ આપું.
પુષ્પને પારણીએ પધરાવ અમર, ડાળીનું બીજું એક પુષ્પ.
ઓ પુષ્પને પારણીએ પધરાવ અમર, ડાળેલું બીજું એક પુષ્પ આપું.
સેવા તમે કરો નવ નવ માસ અમર, ડાળીનું બીજું એક પુષ્પ.
સેવા તમે કરો નવ નવ માસ અમર, ડાળેલું બીજું એક પુષ્પ આપું.
હા અજમલરાય, અમર ડાળીની અંદર પધરાવજો, સેવા તેની નવ નવ માસ કરજો.
હા,
તમારા પોકરણ ગઢની અંદર હું પોતે અવતાર ધારણ કરીશ, અનેક દુખિયાના દુઃખ દૂર કરીશ, અનેક મારા સંતો ભક્તોને મળીશ, અનેક વાંજિયાના ઘેરે પારણા બંધાવીશ અને તેની સાથોસાથ તમારું નામ પણ અમર કરીશ. આ મારું વરદાન છે.
જય હો.
પ્રભુ, આપ જ્યારે પોકરણગઢની અંદર પધારશો તેની સાલ કઈ છે?
હા
આવી 1400 ને એવી 1401 છઠની સાલ સાથે
હા,
આવી ભાદરવા દશામાં તેરી રાતડી હોતી, એવી ભાદરવા દશમની તેરી રાતડી હોતી.
એવી 1400 ને 1401 સટની સાલ રે, એવા ભાદરવા દશમની અજદેવી આખડી હોજી, એવા ભાદરવા દશમની અજદેવી આખડી હોજી.
હા અજમલરાય, 1401 છઠની સાલ ભાદરવા દશમની રાતે તમારા પોકરણ ગઢની અંદર અમારો અવતાર ધારણ થશે. આ મારું તમને વચન છે.
આ પ્રભુ, પોકરણગઢની અંદર પધારશો તેની નિશાની શું છે?
હા હા,
એવી સ્થિતિ આપ, આવી સ્થિતિ આપ અગિયારસ ગુરુવાર વારે
જય હો.
એવા આવીને પારણી રમી ઓઢશું હોજી, એવા આવીને પારણીએ અમે ઓઢશું હોજી.
એવી તિથિ આપો, તિથિ આપો, 11 ગુરુવાર એવા આવીને પરણીએ અમે મોઢ સુઓજી, એવા આવીને પરણીએ અમે મોઢ સુઓજી.
હા અજમલરાજ, તિથિ અગિયારસને ગુરુવાર તમારા પોકરણગઢની અંદર જ્યારે અમારો અવતાર ધારણ થાય ત્યારે તમારે સમજવું કે મારા ઘરે પોતે ભગવાનનો અવતાર ધારણ થયો.
યહો.
આપ પોકરણગઢની અંદર પધારો તેથી નિશાની શું આપશો?
એ હા, અરે
આવા કુમકુમ પગલા, એવા કુમકુમ પગલા પડશે માતા પાત્રે, એવા માતા રે વિનલ પાપ જય હો, એવા માતા રે વિનલ પાપ જય હો.
એવા કુમકુમ પગલા, કુમકુમ પગલા પડશે મેના માતા પાંચ રે, એવા માતા રે મીનળ દે હરખ પામ છે ઓજી, એવા માતા રે મીનળ દે હરખ પામ છે ઓજી.
હા અજમલરાજ, તમારા પોકરણગઢના મહેલની અંદર જ્યારે કુમકુમની પાંચ પગલી પડે, આ મારો તમારા પોકરણગઢની અંદર પહેલો પરસો હશે. આવા તો હું તમારા પોકરણગઢની અંદર અનેક પરસા આપીશ, આ મારું વચન છે.
આ પ્રભુ, પેલા કુંવર જન્મે તો તેનું નામ શું રાખવું?
હા હા,
એવા રાખજો રાખજો ધણી, રાખજો રાખજો વિરમદેવ દેવના નામ રે. આવા વાંજિયા મેના રે રાયના વાંગશું હો, એવા વાંજિયા મેના રે તમારા વાંગશું હો.
એવા રાખજો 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 રામ દેવ દેવના નામ રે, એવા વાંજિયા મેના રે રાયના ભાગ એવા વાંજિયા બેના તમારા ભાગશી હોજી.
હા અજમલરાય, તમારા મહેલની અંદર પહેલા જે કુંવર જન્મે એનું નામ વિરમદેવ એવું રાખો.
આ પ્રભુ, આપ પોકરણગઢની અંદર અવતાર ધારણ કરશો તેથી આપનું નામ શું રાખો?
આહા,
આવા રાખજો રાખજો,
જય હો.
તમે રાખજો રાખજો રામદેવ નામ રે. એવા યાદ ઉકળતા દૂધડાવું તાર શું હોતી, એવા યાદ ઉકળતા દૂધડાવું તાર શું હોતી.
એવા રાખજો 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 રામદેવ મુજના નામ રે. એવા યારીને ઉકળતા દૂધરાવું તાર જુઓ, એવા યારીને ઉકળતા દૂધરાવું તાર જુઓ.
અંદર અવતાર ધારણ કરશો તે કે નહીં તેની મને શું ખાતરી, મને કોલ આપો.
હા અજમલરાય, આટલા આટલા વચન આપ્યા એ છતાંય તમે હજી મારી પાસે કોલ માગો છો તો પણ કોલ આપવા તૈયાર છો.
જય હો.
આજે તમે પિતાને પુત્ર અમે રે થયા,
આજે તમે પિતાને પુત્ર અમે થયા રે.
હે કોલ આપે રણછોડરાય, તમે પિતાને પુત્ર હું તમારો.
બોલાયા પેરણ છોડરાય, તમે રે પિતાને પુત્ર હું તમારો.